હેલો રાજકોટિયન્સ, તો આપણા રાજકોટમાં છે ને સૌ પ્રથમવાર આવી ગયું છે gujjufood.com. તો તમને છે ને મગજમાં એવો વિચાર આવશે કે gujjufood.com એટલે શું? તો અહીંયા છે ને ગુજરાતની બધી જ જે ફેમસ વસ્તુઓ છે ને, ગુજરાતમાં જેટલા પણ જિલ્લાઓ આવેલા છે બધી જ ફેમસ વસ્તુઓ અહીંયા તમને મળી રહેવાની છે. એટલે કે રાજકોટની આપણે અહીંયાની મેન છે ને ચટણી વખણાય છે, તો સુરેન્દ્રનગરની સિંગ વખણાય છે, તો ભાવનગરના ગાંઠિયા વખણાય છે. તો એવી દરેક પ્રકારની વસ્તુઓ છે ને અહીંયા તમને મળી જશે. અને અહીંયા ટોટલ છે ને 1100થી પણ વધારે આઈટમો તમને મળવાની છે. તો આવો તમને બતાવીએ કે અંદર કઈ કઈ વસ્તુઓ મળે. જો મિત્રો તમે gujjufood.comની વેબસાઇટ પર જશો ને તો તમને 1100થી પણ વધારે આઈટમ મળી જશે. તો મિત્રો આપણી સાથે અત્યારે ગુજ્જુ ફૂડના એમ્પ્લોય છે. તો સર, આપણે અહીંયા કઈ કઈ વસ્તુઓ રાખવામાં આવે છે?
જેમ કે આપણે અહીંયા ફેમસ આઈટમ રાખીએ છીએ, બકલાવા સ્વીટ છે, જે આપણે દુબઈની જે ફેમસ કહેવાય ને કે જે રીતને આપણે મધમાંથી બને છે તે આ મીઠાઈ છે, બરોબર. પછી એ જ રીતે આપણે અહીંયાથી નરસિંહ બાવા જે ભાવનગરના ફેમસ ગાંઠિયા છે તે બધી વસ્તુ છે. પ્લસ નાથાલાલ કે જે આપણે ગાર્લિક સેવ મમરા, જે આપણે અહીંયા કોઈ પણ આ જાતના જે ગાર્લિક કહેવાય તે રીતે કોઈ બનાવતું નથી. અને એ જ રીતે જલારામના જે બારડોલીના પાત્રા કહેવાય એ તમને અહીંયા જોવા મળશે.
બરાબર.
એ સિવાય જૈન વિજય જામનગરનું જે ફેમસ છે ત્યાંની ડ્રાયફ્રૂટ કચોરી, પ્લસ જે રેગ્યુલર કચોરી છે તે, અને એ સિવાય આપણે જે પરોળા જે આપણે ટમટમ મિક્સ જે આપણે ખૂબ જ અહીંયાનું ફેમસ કહેવાય છે તે પણ અહીંયા મળી રહેશે.
બરાબર.
એ સિવાય જે આપણે સુરતના જે રાજુ નમકીન એ ખૂબ જ અહીંયાના ફેમસ છે તે બધાના ઓલ ઓવર રેન્જ જે તમને અહીંયા જોવા મળશે. એ સિવાય સુરેન્દ્રનગરની જે સિંગ છે કે આપણે વેક્યુમ પેકમાં અને એકદમ સેફટી મુજબ ટૂંકમાં બહાર પણ આપણે પહોંચાડી શકો કે તમારે કોઈ બી જાતનું આમાં તૂટફૂટ વગર મળી શકે એ રીતની સિકંદરની સિંગ પણ તમને જોવા મળશે. અને પ્લસ જે આપણે અહીંયા મધુભાઈ ગોરધનભાઈનું જે આપણે રાજકોટનું ફેમસ છે તે વસ્તુ, જેમની જારીવાળી વેફર છે, પ્લસ ગ્રીન ત્યાંની ચટણી છે, આ બધી ઓલ પ્રોડક્ટ આની આ સિવાય પણ બીજી પ્રોડક્ટો તમને મળી રહેશે.
બરાબર છે મિત્રો, તો તમે જોયું ને એ રીતે અહીંયા ઓલ ઓવર ગુજરાતમાં જેટલી પણ ફેમસ વસ્તુઓ છે ને ફરસાણમાં ખાવા માટેની, એ બધી જ વસ્તુઓ છે ને અહીંયા ઉપલબ્ધ છે. અને સર, આપણે માની લો કે રાજકોટની બહાર કોઈને આ પ્રોડક્ટ જોતી હોય ખાવા માટે, તો તમે શું પાર્સલ કરી આપો?
પાર્સલ કરીએ છીએ અને વિથિન 2 થી 3 દિવસમાં તેમને પાર્સલ અહીંયા ઘર એમના હાથ પહોંચી જાય.
બરાબર છે. તો ડિલિવરી ચાર્જ ને બધું કઈ રીતનું હોય છે?
ડિલિવરી ચાર્જ આપણે મિનિમમ, અને ઓનલાઈન જે તમે વસ્તુ સમજો છો કે ઓનલાઈનમાં તમને દરેક વસ્તુ આના કરતાં પ્લસ આપણે 1100 વસ્તુ બીજી પણ આપણે પહોંચાડીએ છીએ જે હાજરમાં ન હોય પણ પ્લસ તમારે મળી રહે ત્યાં બધી.
બરાબર છે. તો એક વખત મિત્રોને આપણું તમારી
જે આપણે gujjufood.com છે તેના ઉપર આપ સંપર્ક કરી શકો છો અને વિથિન જો રાજકોટમાં ઓર્ડર કરો છો તો આપણે નેક્સ્ટ ડે ડિલિવરી તમને મળી જશે અને જો આઉટના છે તો એ 2-3 દિવસમાં તમને ત્યાં પહોંચતું કરી દઈએ.
નંબર
અને આઉટ ઓફ કન્ટ્રી જો તમારે મંગાવવું છે તો આપણે વોટ્સઅપ નંબર છે 7227972280 પર કોન્ટેક્ટ કરી અને તે ઉપરથી આપ મંગાવી શકો છો.
તો મિત્રો, જો તમે પણ ખાવાના શોખીન હોય ને તમને અલગ અલગ, તમે રહો છો રાજકોટમાં, તમારે સુરેન્દ્રનગરની સિંગ ખાવી છે, વડોદરાનો લીલો ચેવડો ખાવો છે, બરાબર, તો એવી વસ્તુ જો તમે ખાવાના શોખીન હોય ને તો તમે gujjufood.com પરથી છે ને તમે મંગાવી શકો છો. અને જો તમે રાજકોટમાં રહેતા હોય તો તમે અમીન માર્ગ પર પીપી ફૂલવાળાની સામે જ gujjufood.com કરીને આવેલું છે, તો તમે અહીંયાની મુલાકાત લઈ શકો છો અને જે પણ તમે લેવા માંગતા હોય એ તમે આવીને ખરીદી શકો છો.
બીજું ફૂડ છે.
Thank you.
અને પ્લસ આ ઉપરાંત જો અમારી ત્યાં વેબસાઇટ ઉપર તમે સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો શેર કરીને જો આવો છો તો શ્યોર ગિફ્ટ એક આપવામાં આવશે.
તો મિત્રો, આપણો વિડીયો જોઈને જો કોઈ આવશે ને ઈટ એન્ડ એક્સપ્લોરને ફોલો કરતા હશે અને અહીંયા આવીને બતાવશે તો અહીંયાથી તમે જે કંઈ પણ લેશો તો એની સાથે તમને ગિફ્ટ આપવામાં આવશે.
અને આ ઉપરાંત જો આપણે કોઈ બી લગ્ન પ્રસંગ છે કે દિવાળી ઉપર કે કોઈ બી પ્રસંગોપાત આપણે ડ્રાયફ્રૂટ બોક્સની જરૂર છે તો એ પણ આપણે આ રીતે તૈયાર કરાવડાવી અને જેમાં જે બી વસ્તુ છે એ બધાને આપણે ડ્રાયફ્રૂટ છે, આ બધી જાતના તમારે ડ્રાયફ્રૂટ આવશે અને એ પણ અહીંયાથી તૈયાર કરીને મોકલાવવામાં આવે છે.
તો મિત્રો, તમે લગભગ બધી જ પ્રકારના છે ને તમે ફરસાણ તો ખાધા જ હોય. માની લો રાજકોટમાં રહેતા હોય તો અહીંયાની ચટણી ખાધી હોય, વડોદરામાં રહેતા હોય લીલો ચેવડો ખાધો હોય, પણ આ વસ્તુ મને નવી જોવા મળી છે. બકલાવા મીઠાઈ છે, તર્કી મીઠાઈ કહેવામાં આવે છે અને અહીંયા લગભગ બધા એને બકલાવા મીઠાઈ કહે છે. તો આપણે આને ટેસ્ટ કરીએ. તો મિત્રો, આ છે ને આમાં કોઈ પણ પ્રકારના સેકરીન કે કંઈ પણ નાખવામાં આવતું નથી. આ છે ને પ્યોર મધથી બનાવવામાં આવે છે આ મીઠાઈ. તો ટેસ્ટ કરીને ઘણું સારું લાગ્યું ને આનો ટેસ્ટ એકદમ નોર્મલ છે અને આનાથી અમુક રોગો હોય, ડાયાબિટીસ કે એ લોકોને નુકસાન વધારે નહીં કરે. તો આ મીઠાઈ ખરેખર ખાધા જેવી છે.